નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં યોજાયો માટી મેળો. નારિયેળના છોતરા અને માટીની ગણેશજીની મૂર્તિ વિસર્જન બાદ ખાતર બની જશે. સુરતમાં પર્યાવરણની જાળવણીમાં સાથે માટીકામ કરતા કારીગરો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ માટી મેળો યોજાયો છે. આ વર્ષે માટી મેળામાં સુરતના એક કારીગરે માટી અને નારિયેળના છોતરાનો ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવી છે. 10 દિવસ બાપાની આરાધના કર્યા બાદ પણ બાપાના આશીર્વાદ ભક્તો સાથે રહે તે માટે વિસર્જન બાદ માટી કુંડામાં જ્યારે નારિયેળના છોડાનો ખાતર તરીકે ઉપયોગ થાય છે, તે હેતુથી આ મૂર્તિ કારીગરે બનાવી છે. નારિયેળના છોતરાનો ખાતર તરીકે ઉપયોગ કરી શકાશે. સુરતમાં ગણેશજીની પ્રતિમા બનાવવાનું કામ કરતા કારીગરોને આત્મનિર્ભર કરવા સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માટી મેળાનું આયોજન કરાયું છે. વર્ષ 2024માં 1 કરોડ રૂપિયાથી વધુની પ્રતિમાનું આ કારીગરે વેચાણ કર્યું હતું. આ વર્ષે જોગાણીનગરમાં માટી મેળાનું આયોજન કરાયું છે. તેમાં પૂણાના વિનોદ સોંડાગરે શ્રીજીની અનોખી ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવી છે. તેમણે કહ્યું કે મેં વર્ષ 2017માં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવાની તાલીમ લીધી હતી. વિનોદ સોંડાગરે કહ્યું કે નાળિયેરના છોતરા ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની ભક્તો ગણેશ ઉત્સવ માટે લઈ જાય છે, તો કેટલાક માત્ર નારિયેળના છોડામાંથી બનેલા શ્રીજીની મૂર્તિ ઘર કે ઓફિસમાં શોપીસ તરીકે પણ લઈ જાય છે. આ પ્રકારની મૂર્તિ પર્યાવરણ માટે ઘણી જ અગત્યની છે અને લોકોની શ્રદ્ધા વધુ જોડાયેલી રહે છે. 10 દિવસ આ પ્રતિમાની સેવા પૂજા કર્યા બાદ વિસર્જન પછી પણ બાપાના આશીર્વાદ ભક્તો સાથે રહી શકે છે. આ મૂર્તિનું ઘેર જ વિસર્જન કરવામાં આવે તો પ્રતિમાની માટી તે કુંડામાં કે છોડમાં કામ આવી શકે છે. આ ઉપરાંત નારિયેળના છોતરાનો ઉપયોગ ખાતર તરીકે કરવામાં આવે છે. માટી ભાવનગર અને પોરબંદરથી લાવવામાં આવે છે. ગુજરાત સરકારના માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન દ્વારા સુરત સહિત ગુજરાતના તમામ કારીગરના પ્રોત્સાહન મળે તે માટે ખાસ તાલીમ આપવામાં આવે છે. તેમને વેચાણ માટે પ્લેટફોર્મ મળે તે માટે રાજ્યમાં માટી મેળાનું આયોજન થાય છે. વર્ષ 2024માં આ માટી 1 કરોડ રૂપિયાથી વધુની પ્રતિમાનું વેચાણ થયું હતું. કારીગરોને પ્રતિમા બનાવવામાં સરળતા મળે તે માટે માટી ભાવનગર અને પોરબંદરથી લાવવામાં આવી છે. આ પ્રોસેસ કરેલી માટી કારીગરોને 50% સબસિડીથી આપવામાં આવે છે. સરકારે પર્યાવરણની જાળવણી અને મહિલાઓને રોજીરોટી મળે તે માટે શ્રીજીની પ્રતિમા બનાવવા માટેની તાલીમ આપવામાં આવી છે અને મેળામાં સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે, જેના કારણે શહેરમાં માટીની પ્રતિમા બનાવવાને પ્રોત્સાહન મળી રહ્યું છે અને સાથે કારીગરોને રોજીરોટી પણ મળી રહી છે. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ છે બુંદેલા, સુરત.